Porbandar જિલ્લામાં આ વખતે જે રીતે અતિવૃષ્ટિ પ્રકારનો જે વરસાદ, જે ભારે વરસાદ વરસ્યો છે તેના કારણે જે khetro છે તે khetro ધોઈ નાખ્યા છે. આ જો આપ જે દ્રશ્યો જોઈ શકો છો કે આ porbandar જિલ્લાના kuchhdi ગામના દ્રશ્ય છે. kuchhdi ગામના જે khetro, જે વાડી વિસ્તાર છે ત્યાં એટલા પ્રમાણમાં dhovan થયું છે કે તેમના જે આપ જોઈ શકો છો કે દિવાલો છે તે દિવાલો તોડી, આ સ્કૂટર છે આખું, જો આ ઢારિયું છે, ઢારિયાને તોડી આખું સ્કૂટર જે દટાઈ ગયું છે આખું. આ સ્કૂટર પણ નુકસાન છે, આમાં પણ ખોપરો તૂટી ગયો છે. અને આખી જે khetro જે છે તે khetro જાણે કે દિવાલો તોડી અને પથરા જે મોટા મોટા કહી શકાય એવા આખા ખેતરોમાં પથરા છે તે ફરી વળ્યા છે. માટી છે તે માટી ધોવાઈ ગઈ છે. અને કહી શકાય કે ખેડૂતોની વાત એ છે કે વધુ વરસાદ હોય, પાણી ભરાય એ નુકસાની કરતાં આ નુકસાની છે એ લોકોને બેથી ત્રણ વર્ષે પણ આ નુકસાની છે તે તેઓને પૂરી નહીં થઈ શકે તેવી નુકસાની છે. એટલે કે મોટી નુકસાની છે તે ખેડૂતોને થઈ છે. અંદાજે સો વીઘાથી વધુ જે khetro જે છે તેમાં આ પ્રકારનું dhovan છે તે કુછડીના જે આ વાડી વિસ્તારમાં થયું છે. જે nuksan છે તેનું કારણ મુખ્ય ખેડૂતોના જાણવા મુજબ કે અત્યાર સુધી પાણી આવતું પણ આટલા પ્રમાણમાં પાણી ન આવતું, પરંતુ higway જ્યારથી બન્યો છે ત્યારથી કોઈ પણ પ્રકારના લેવલિંગ વગરનો higway અને જે પુલિયા બનાવવામાં આવ્યા છે જે પાણી નિકાલ માટેના તે જ્યાં મૂકવા જોઈએ તેના બદલે પોતાની મરજી મુજબ જ પુલિયા મૂકી દીધા છે, જેના કારણે આટલા પ્રમાણમાં પાણી છે તે આ વિસ્તારમાં આવ્યા છે. જેથીને કહી શકાય કે આ લોકોએ ક્યારેય પણ ન જોયું હોય એ પ્રકારનું dhovan, આટલું dhovan થયું છે, જેથી નુકસાની છે તે મોટી નુકસાની આ કુછડીના જે આ વાડી વિસ્તારમાં આપ જોઈ શકો દ્રશ્ય તે ખેડૂતોને થયા છે. અંદાજે વીસથી વધુ ખેડૂતો જે છે પરિવારો તેમને આ નુકસાન છે. અને કહી શકાય કે આને લઈને ધ્યાન આપવામાં આવે તંત્ર, જેથી ભવિષ્યમાં આ પ્રકારનું નુકસાન ન જાય, જ્યાં પાણી નિકાલ થઈ શકે તે જગ્યાએ પુલિયા મૂકી અને આ વસ્તુ જે છે તે સુધારવામાં આવે તેવી અહીંના ખેડૂતો છે તે માંગ કરી રહ્યા છે. પ્રતીશ શીલુ, Porbandar Mirror.